એ તો ત્રીસ વર્ષ પહેલા હતું ભાઈ, માંદા હતા તે ઘેરે સંતરા આવતા. દાદો ખાટલામાં પીડ્યો હોય ને મા બિચારી આમ સાયલું ફોડી ફોડીને દેતા હોય, યો યો એક શીર ખાઈ દો, વિટામિન મળે યો. અને અમારી જેવા ત્રણ વાંદરા તો બા એકાદી શીર અમને આપો ને, બાકી તાર કાકાના બાપુજીને કેમ તે લઈ આવી છે અત્યારે તાર દાદાને ખાવા દે ને માનીએ જતા હતા. શીર નહોતી મળતી પણ સાયલું ખિસ્સામાં નાખી દેતા, સંતરાની સાયલું ખિસ્સામાં નાખીને ગુંજામાં નાખીને નિહેળે જાય. ન્યાય અમારી જેવા આઠાની ધ્રોબા જેવા એક બે મિત્રો હોય જ. અરે એક જાદુગર બતાવતો એ પાછો નાયા વગરનો, હા આંખોમાં શીપડા પીડ્યા હોય ને ઓગરા ઓગરા મોઢું હોય અને આવો શાળા હોય ને આમ આમ જેમ ઢવડા કરે ને એમને ધોળા લીટા થઈ ગયા હોય એમ જાય ને પૂછ્યું ગયો હો કે આખું ખુલ્લી રાખે, આખું ખુલ્લી રાખે ને પછી પેલી સંતરાની સાઈલને ઊંધી કરીને કરીને વી આવતા. એને એ જ કે આપણે બીજા કોઈ હે રમતું હુજી જતી હતી કે નહીં? અત્યારે બસો રૂપિયાનો ત્રણસો રૂપિયાનો તમે ગોલો ખાવા જાઓ, આપણે કોઈના ધંધા ભાંગવાની વાત નથી, પ્રેક્ટિકલી વાત છે. ત્રણસો રૂપિયાનો તમે ગોલો ખાવા જાઓ ને આવો તમને કોઈ આમ ટીંબો કરી દીધો હોય ને આખું ઘર સમસી ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાઓ, ઓટકાર ન આવે, ખાલી ફીલ થાય ગોલો ખાવા ગયા તા, હમ તમારા ભાઈ લઈ ગયા જન દાંત હું કાઢો છો, નથી લઈ ગયા? ત્રણસો રૂપિયાનો ગોલો ખાવા જાય પણ આમ ફીલ ન થાય કે આપણે કંઈક ખાઈને આવ્યા. પણ આ બેઠેલા બધાયને હું તમે ગામડાના જીવ છે, પાંચસો વાપરું ને કરકરિયા વાળું દસ દસું વાપરું અને બે હજારની નોટે વાપરી, બધાને ખબર છે. ગામમાં ઊભી બજારે લારી લઈને નીકળો તો જે ઓલો રંધાનો ગોલો આવતો મોડામાં આમ પિંડો વાળો, એ અહીં નાખતો ગોલાને ધોળો જ ન થવા દે. આખી બજાર ફરે ને ઓલો ટીણી નીન ટીણી નીન કરતો કરતો જાય, આવડો ગોલો હોય આવડી ગોલી થઈ જાય. પછી ઓલાને કે નાખતો ઝાડ એને નાખે લાફો, પછી એનો એ ધોળો ગોલાને આપણે હાથ ધોઈ નાખતા હતા. હે એને એ સહી કે આપણે બીજા કાંઈ સહી. હે આઈસ્ક્રીમનો ફોહો ખાઓ તમે, અત્યારે બસો રૂપિયાની આઈસ્ક્રીમ ખાવા જાઓ, તમને ફીલ થાય કે હા આઈસ્ક્રીમ ખાધો. હવે હેનો આઈસ્ક્રીમ આવતો તો કોને ખબર, મારો રામ ભલું કરે. પણ તમને મને બધાને ખબર ગામડામાં ત્રીસ વર્ષ પહેલા બાએ આપણને ખોળામાં બેસીને જે પાકો માલ ખવડાવે ને, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, લાપસી, ઝાદરિયું, આ પાકો માલમાં આવે. અડદિયો પાકો માલ. એ પાકો માલ શું કામ બને કે ગાયો ભેહું બાંધ્યા ને ઢોર ઢાકર દુજાણા હોય ને તો ગોરડા વધારે હોય એટલે પાકો માલ બનાવી શકતા. હા, અને ત્રીસ વર્ષ પહેલા બાએ આપણને એટલું એટલું અહીંયા ખોળામાં બેહારીને ખવડાવ્યું. મને માફ કરજો, મારે કેવું છે પણ તોય કેવું જો હે કે ત્રીસ વર્ષ પહેલા જેટલો આપણી બાએ આપણને પાકો માલ ખવડાવ્યો ને એના વાહા મજબૂત થઈ ગયા ને એના ખંભા મજબૂત થઈ ગયા ને, એટલી આજ પાંચ હજાર માણાની વસ્તીમાં એમ કહી દે કે તમે મૂકી દો, મારે ખંભે મૂકી દો, હાલો હું જવાબદારી લઈ લઉં છું, મારાથી થઈ જાય. અત્યારે મેગીઓ વાળા જ નથી થતું, આપણે એમ કીધું ને ગાડલો લે
એ એકલા ન ઉપડે.
નો થાય ડોહા કે મેગીનું નથી આ બધું, આ નો થાય, મેગીથી નહીં થાય કોઈ દી, પાસ્તાથી નથી થવાનું. પાકો ખોરાક લેતા છે. ત્રીસ વર્ષ પહેલા જેટલો બાઈએ પાકો માલ ખવડાવ્યો ને એટલો જ નાકેથી ઘાટો માલ આવતો. બધા અહીંયા અહીંયા સાક્ષી છે, ઘાટો માલ, શરદી જ ઘાટી. I miss you શરદી. ખરેખર હું અત્યારનું છોકરું આઈસ્ક્રીમ ખાતું હોય ને, મને મારી શરદી મિસ થાય યાર. અત્યારનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એરી ગયો હોય ને એવી અમારી શરદી હતી યાર. એ જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો ઘાટો માલ આવતો ને શરદીથી ભરાય જાય ને ગંગામાન જમનામાન કે શાંતામાન આ છોકરો તો શરદી ભરાઈ ગયો, જાન ડાક્ટર પાસે લઈ જાય ને. તે બા બિચારી કાખમાં નાખીને ડાક્ટર પાસે લઈ જાય. ગામડાના ડોક્ટરો એટલા સાત્વિક ડોક્ટરો, ડિગ્રી નહીં પણ પંદર વર્ષનો અનુભવ હોય, ડિગ્રી મૂળ નહીં, અડધી બીકથી આખો રોગ કાઢ નાખે. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું હોય છે એને, હું શું કામ ભેરું છે એને રોગની જ નથી ખબર શું કામ ભેરું ભાઈ તે. અડધી બીક છે આખો રોગ કાઢ નાખે. તો વાતનો માર્મિક એ છે કે દસ રૂપિયાના જ ટીકડા આપે, કાળી ધોળે ને પીળે હવાર બપોરને હાન લઈ લેવાની.
હે સાહેબ, છોકરાને શું ખવડાવો?
ખીચડી કઢી બીજું કઈ ખવડાવતો ને ઓદો કોદો બે દી પરેજી પાડો, છોકરો રંઢા જેવો થઈ જાય.
હારો બાપા હારો. હે સાહેબ, બીજો ધક્કો થાય
થાય પણ તમે નહીં હો, એટલું તો આમ ભવિષ્ય ભાગી દે બોલો. અને અત્યારે માફ કરજો, દસ હજારના જબલા ભરીને આવો ને સાહેબને પૂછો ને સાહેબ હું ખાવાનું, તો સાહેબ એમ જ કહે છે તમને મજા આવે એ ખાઓ, તમે ખાવશો એટલે જ અમારું હાલે છે. એટલે આપણે મારા બાપ ખાવામાં ધ્યાન રાખવાનું છે. અહીંયા જેટલી આપણે દેહાણીની જગ્યાઓ રહી, તમે પાળિયા જાઓ, પરબ જાઓ, હતાધાર જાઓ, વીરપુર જાઓ, હે આ જેટલી જેટલી મઢી હોય ત્યાં જાઓ. ત્યાં કોઈ દી એવું કીધું કે આપણે બાપુને પૂછવા જઈ કે બાપુ શું બનાવશું મેનુમાં, બાપુ સીધું એમ જ કે બુંદી ગાંઠિયા અથવા તો સુરમાના લાડવા આવું આપણે કરીશું. કોઈ દી એમ કીધું કે ચાઇનીઝ ભેળના નૂડલ્સને આમ તેને કરો, બાપુ સીપીઓ લઈને વાયા થાય કે બીજું કાંઈ? હે એને ખબર છે હું ખવડાવું અને હું ખાવું, કેમ કે આ ભારતીય સંસ્કૃતિના નિયમો છે. ત્રણ પ્રકારના આપણે અહીંયા ભોજન આપેલા, સાત્વિક, તામસી અને રાજસી. સાત્વિકમાં દાળ ભાત, ખીચડી કઢી, બાજરાનો રોટલો, દૂધ ને શેકેલું મરચું ને ગળ આવે, આ સાત્વિકમાં આવે. રાજસી ભોજનમાં સુરમાના લાડવા, શ્રીખંડ, મઠો, જો ઘણા મજો હે એમ હું કઈ મળી જાય બોલે. રાજસી ભોજનમાં ગુલાબ જાંબુ, પાંચ લાડવા ખાઈ જાય ને કોકને એમ કહીને એ ભાઈ હજરી ગાડલા જો ને માણા હાલી હાલીને ધૂળવાળ કરતી, હું કે ભલે કોક લાંબુ થાય ભાઈ, આ લાડવાનો પ્રતાપ, આ રાજસી ભોજન કહેવાય. તામસીમાં તો મારે કાંઈ કેવું જ નથી, તમને બધાને બધી ખબર જ પડે છે. પ્રોગ્રામ આની વાડીએ કરે ને ફોતરા આની વાડીએ નાખે છે. બહાર નીકળી જાય સાત્વિકતાના શેઢા હતા એ એ ઝાડવા મૂંઝાતા હશે કે તમારા બાપાએ ખાલી ડુંગળીને દડો રોટલો ખાધો, તમે કેમ આવા થયા?
હા, સહજ છે, મને માફ કરજો. આ કે આપણે અહીંયા જેના જેવો અન્ન એવો ઓડકારની વાત છે, જેવો આહાર એવા વિચારની વાત થઈ છે અહીંયા. નકર બધાને ખબર હતી કે આ કાચા માલમાં ને પાકા માલમાં ફરક કું. કાચા માલવાળું અત્યારે છોકરું તમે જોઈજો, કાચો માલ એટલે હું કહું, કાચો માલમાં કહી દઉં, ઓપ્શન જ આપી દઉં. અત્યારનું છોકરું રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, ક્યાંકથી આમ આઘા પાછું થઈને આવે ને તો મમ્મીઓને એમ જ છે ભૂખું ને ભૂખું જ છે. એક અમે હતા, બા ભૂખ લાગી, બા શું કે જો ગરવામાં રોટલા પડ્યા હતા ખાઈ લે મારો દીકરો. અથવા તો રોટલાનો શું કે જો સિંગના ઘર પડ્યા, માંડવીને કોથળો ફેર્યો, એમાં તો કીધું ભલે માંડવીને મારો દીકરો ડબ્બાનો ગળ આવતો, પંદર કિલોનો ડબ્બો હોય, હવા વેતનો તાવી તો આમ ભરાવો ઊંચો એટલો થાય, લોંદો એટલો જ નીકળે. શીકણો મૂળ બહુ, શીકણો બળ બહુ કરાવાળો. અને એ એક હાથમાં તમને કોઈ માંડવીને દાણા હોય ને અહીંયા અહીંયા ગળ નાખ્યો હોય, એ ગળે પાછો કેવો આપણું કયું કરે, આમ કરો તો આમ હલે, આમ કરો તો આમ હલે, આમ કરો તો આમ હલે. પાછું તમે જુઓ, એક દાણો એક દાણો મોઢામાં નાખ્યો હોય, આમ કરીને ખાવાનું. અમને પહેલેથી છે ને જીવ પ્રત્યે પ્રેમ હતો, અમે એકલા ન ખાતા, આખા ફળિયાની માઇક હોત હોય, આમ ન કરી હું કેમ ભલે ને ખાય બાપા આપણી છે ને ઈ જીવડા છે એ આપણે કેમ ન સમજ્યા. અત્યારનું છોકરું રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, માતાઓને બહેનોને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે તમારે છોકરો મોટો કરવો છે પણ ખોરાક માછલા ના ખવડાવો, એને હારા ખોરાક કરાવતા શીખવાડો. એને દાદર ઉતરું તો પૂછે મમ્મી દાદર એટલું જ, મમ્મી પાછી નહીં બેટા પડી જવાય બે બે, ધક્કો મારીને મોટું થાય. આવે આખું ઘર આમાં નામાં છો, એક તેડે બીજું મૂકે ને બીજું મૂકે ત્રીજું તેડે, અને હાલતા કેદી શીખવાડજો પછી કે ડીગી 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 એમ શીખ્યા, ડીગું ડીગું નો શીખ્યા. એને પાકો માલ ખવડાવતા શીખવાડો. ભણીને આવે, રમીને આવે, બેટા મારે ચીંટું આવે, બેટા મેગી બનાવે,
ના માં મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવે,
ના માં પાસ્તા નથી ખાવ લે.
બેટા ફ્રેન્કી બનાવે,
ના ફ્રેન્કી એમાં વેજીટેબલ આવે, એમાં એમાં શાકભાજી એમાં ન ભાવે લે.
બેટા મંચુરિયન બનાવી દો.
મંચુરિયન મને તારા હાથનું ન ભાવે, મને મવા છોકરીનું બહુ ભાવે.
આવા ઓપ્શન આપે કે ન આપે? આપણી બાઈ આપણને ઓપ્શન આપ્યા. આવા ત્રીસ વર્ષ પાછળ વ્યા જાય, પાંચ ઓસરીના મકાન અને હાથ ભાંડવડા લાઈનમાં બેઠા હોય. હાથ ભાંડવડા એટલા માટે કહું છું, કાકા બાપાની બધે કુટુંબની બધું હારે હોય, વસુદેવ કુટુંબની ભાવના હતી. એ ગામડાનો કદાચ છોકરું એમ કહેતું હોય ને બા મને ભૂખ લાગી, આ વીસ વર્ષ પહેલાની વાત કરો, પચીસ વર્ષ પહેલાની જ તે છોકરું એમ કે કે બા મને ભૂખ લાગી ખાવા દે ને, તો બા શું કે આગળ તાર દાદા આવશે, આગળ તાર બાપુજી આવશે, આગળ તારા કાકા આવશે, પછી આપણે હારે ખાવા બેસ્યું. આ વસુદેવ કુટુંબની ભાવના, આ ગામડાના સંસ્કારો હતા સાહેબ. અને મને માફ કરજો, મહાનગરમાં ફરક એટલો પડી ગયો. અત્યારનું છોકરું અમે બે, અમારું એક, ટિંગ ટિંગ ટિંગ, બ્રિટાનિયા જેવું થઈ ગયું.
વિચાર કરો તમે, અમે બેન અમારું એક, આને કોણ મદદ કરશે એ જ મને નથી ખબર પડતી. આ આને રોવું હોય છે કે આને ક્યાંક એની સહાનુભૂતિ દર્શાવી છે, એને ક્યાંકનો ખંભો મૂકીને એને હળવું થવું છે કે જાહે કોની પાસે આ નથી કાકો ફય બેન માસી કાંઈ લેવા કાંઈ દેવા લ્યો ટૂંકું ટચ હમ એ થાય વાંધો નહીં. પણ તમે જુઓ સિટીમાં એટલો ઓપ્શન આવી ગયો, ગામડામાં એમ કે તારા બાપુજી આવશે પછી આપણે હારે ખાવા બેસીશું. મહાનગરમાં ફરક એટલો પડી ગયો, છોકરું રાયડું નાખતી મમ્મી ખાવા દે નહીં, મામી ખાવા દે ને, તો હું કે આગળ તારા પપ્પા આવશે બહારથી કંઈક લઈને આવશે પછી આપણે હારે ખાવા બેસીશું. સમજાય ને વંદનામાંથી બહુ અઘરું થતું જાય છે ભાઈ. સહજ રીતે તમે જોવા જાઓ ગામડામાં, આવો ભરતભાઈ આવો, જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો ભરતભાઈ ઉમર. ફરક ખાલી એટલો, આટલા ઓપ્શન અત્યારની મમ્મીઓ આપે. ત્રીસ વર્ષ પહેલા આપણી પાસે ઓપ્શન નામે કાંઈ નહોતું. હાથ ભંડોળામાં લાઈનમાં બેઠા હોય, સ્વાદીનો વકલ અલગ અલગ. સોમવાર પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, બુધવારે હરગવાન કઢી, ગુરુવાર ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું. હાથ ભંડારણ લાઈનમાં બેઠા ને સુલા ઉપરથી આમ કઢીનો પાટિયો આમ લીટા પાડે આવતો હોય તો ઘણા વિચાર કરે, what is this લીટા? લીટા એટલે ડોહો ત્યાં પકડવાનો ગાળો ન હોય. બાપુજીએ લઈ લીધું, એ ઢવડીને દાદાને આપે, દાદાએ ઢવડીને પછી કાકાને આપે, ત્યાંથી ઢવડીને આયા. બહારનો કોઈક મહેમાન આવ્યો હોય ને ખબર જ પડી જાય આખા ઘરનું જમણવાર અહીંયા થતું લાગે, લીટા પડી ગયા હોય. સમજાય એને વંદન. અત્યારે જ બધું નોનસ્ટિક વાળું આવી ગયું છે, બફાય છે, તળાય છે, શેકાય છે, મૂળ હળ હુસતી નથી. મૂળ શું છે ખબર? ધોવા પડતા હતા ને ઘહવા પડતા હતા ને એટલે કાઢી નાખ. ઓલા નોનસ્ટિક ને ધોવાઈ જાય ગયો, કાંઈ કઈ ખબર જ ન પડે. આમ કઢીનો પાટિયો આવે ને પૂછીને બા શું બનાવ્યું? કઢી. કઢી કે પગ હેઠે જમીન વીધે. અરે અરે હજી કઢી? આમ લાઈનમાં બેઠા ને એક એક મળે સટકવા, હું નહીં ખાવ. તો વાંહે ત્રીજું કે હું નહીં ખાવ. તો વાંહે ત્રીજું કે હું જહા હું નહીં ખાવ. બા ઠાકી હોય પરજાને આખો દી રાખી રાખીને પછી ફળિયામાં આમ આખો મેસેજ ફળિયામાં ટ્રાન્સફર કરે. હું કામ રીધી સીધી ખાઈ ખાઈને બીડીયું ઠારતી હોય, અહીંથી સીધો આમ ટ્રાન્સફર કરે મેસેજ, આને કઈ કેવું છે, આની વાહે બે બગડે. તો બાપા ઊભા થઈને આમ કેડે હાથ દઈને હાથેની હામું ખાવો રે માર ખાવો. આ ડોહો એક જ ઓપ્શન હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો. લ્યો બોલો, એક જ ઓપ્શન હતો. આ એમાં ખબર પડવા મળી ને આપણને આ ખવાય ને આ ન ખવાય. જેને અવળું ખાતા આવડી ગયું છે ને એને સંગીતમાં ફેર છે. મા બાપે કોઈ દી નથી કીધું મને માફ કરજો, મારો ભૂતકાળ તો બહુ ખરાબ હતો. હું તો ખાખી બાપુના ચરણોમાં આ બધું કહું છું, મારો ભૂતકાળ બહુ ખરાબ હતો. એટલે અમુક વસ્તુ અમુક પરિસ્થિતિ આપણને શીખવાડે. અમુક અમુક એમ કે ને ભાઈ હવે વેજીટેરિયન જ છે, એ ખવાય બધું ખવાય, વેજીટેરિયનમાં જ આવે. વેજીટેબલમાં હા વેજીટેબલમાં આવતું તો બાપુજીને કહો ને વી વીઘાની ઈંડા વાવે.
અને માની લો દાખલા તરીકે એવું થતું હોત તો શેઢે નો બે હું શું વાવ્યું? ઓળ દેશી વાવ્યો પણ આવડા આવડા છે, વાંધો નથી, ઉતારો સારો છે. એ વળી બીજો ઓલો આમ કે તમે કે અમે હાઇબ્રિડ વાવ્યું પણ આવી ઈંડડિયું થઈ જાય કે બહુ ખાસ કાંઈ છે નહીં કે ગરોળીની ઈંડા હોય એવું લાગે. ઉતારો છે પણ માલમાં કઈ નબળાય એવું સમજ્યા? આ આ આપણે આજનો આપણી નબળાઈનો એક સંસ્કાર આવનારી પેઢીનો, મતલબમાં આપણો સંસ્કાર અત્યારે જે આ બધું કરતા હોય દાખલા તરીકે કોઈ એવો સંસ્કાર આપણે આજ રજૂ કરતા હોય તો આવનારી પેઢીઓની પરંપરા ન થઈ જાય એટલું ધ્યાનમાં રાખજો. જે નહોતું નહીં મળ્યું છે હવે, નકર બર્થડે કેક ક્યાં હતી આપણા? આપણે ભારતીય સંસ્કૃતિમાં જેનો જન્મદિવસ હોય ને ત્યાં ગામના મંદિરની ઠાકરની જે આરતી ઉતારતો હોય ને એની ત્યાં કાસો સીધો દેવાનો ધારો હતો. ગામમાં પાદરમાં ગાયોને નીણ નાખવાનો ધારો હતો. જેનો જન્મદિવસ હોય એની હાથે જ કીડિયારું પૂરવા જતો, માછલીઓને એ ગોળી નાખવા જતો, કૂતરાઓને રોટલા નાખવા જતો, ત્યાંથી આશીર્વાદ મળે. મને માફ કરજો, અમુક ચાહક મિત્રો હોય એવું કે અમારો બર્થડે છે યાર, વિડીયો બનાવી દો ને યાર, હું આવું કરો છો યાર. આપણે આ લોકો માની લે દાખલા તરીકે એને બર્થડેનો વિડીયો બનાવી દીધો. અમે એના શુભચિંતક તરીકે માતાજીને પ્રાર્થના કરી કે આને સદબુદ્ધિને સારું સ્વાસ્થ્ય આપજે અને ઉંમર મોટી કરજે. પણ અમારા કહેવાથી થાય ખરું? અમે અહીં બોલતા હું એને અમારું અંદરનું જીવન હું હોય તમને ખબર? તો માતાજી શું માને? એને ખાલી એટલું કહેવું છે કે જેને વિડીયા બનાવો ને એને ખાલી એટલું કહું કે અમારી પાસે વિડીયા બનાવવાથી શુભેચ્છા પાઠવી કે આયુષ્ય ન વધે, આયુષ્ય વધારવી જ હોય ને તો પેલા હવ ઉઠીને પેલા જાગીને પેલા માને પગે લાગતા શીખી જાઓ, બાપને પગે લાગતા શીખી જાઓ, માતાજીના મંદિરે જઈ દીવો કરતા શીખી જાઓ, હનુમાનજી મહારાજને શ્રીફળ વધેરતા શીખી જાઓ, કપાળે ચાંદલો ચોડતા શીખી જાઓ, કીડિયારું પૂરતા શીખી જાઓ, ગાયોને નીણ નાખતા શીખી જાઓ, તરસાને પાણી આપતા શીખી જાઓ, ભૂખાને ભોજન આપતા શીખી જાઓ. તઈ એમ કહે તારું ભલું થાય, તારું હારું થાય, હાજો નરવો રાખી એમાં આયુષ્ય વધે. અમારાથી તમારી ખાલી ઓળખાણ વધે કે ફલાણો ભાઈ ફલાણા ભાઈને ઓળખે જ લ્યો. એક સહજ છે ને આમાં. હવે કાચા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાચા માલ વાળું છોકરું જોડ્યું જતું છે ને પડી જાય તો સોંટી જાય. મમ્મી મમ્મી પાછી આમાં ઊભી ઊભી, ઓરો ચિંટુ બેટા બેટા આવી રીતે પડાય બેબી, કે હું ડોહો પડવાનું ઓપ્શન આવે, હું તે માથે પડો, આડા પડો, અવળા પડો, પડે આડે પડખે પડો, પડ્યો છે તો ઊભું કરીને એમાં છે હું એને હવે એને ઊભું કરીને કપડાં નહીં બેબી મારું સાવજ છે ને, સાવજ પડી ગયું છે ને ઊભું નથી થતું, હાવજની ઉપમા આપે. નહીં બેટા નહીં રડવાનું નહીં બેબી, એને કપડાં ખખેરામાં નહીં બેટા નહીં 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 રડવા. પણ એક વસ્તુ તમે માર્ક કરજો, જો છોકરું રોતું હોય ને માં સાની રાખે ને તો છોકરું સારું લાગે, મારુડી લાગે, એની મમતા ઝળકાઈ આવે એવું આપણને લાગે. પણ એની જગ્યાએ રોતા છોકરાને બાપ રમાડતો હોય તો હું હે હે નથી ઘેર રમાડતા, કોકના છોકરાઓને બહુ ચોકલેટો આપો છો, ઘરના રમાડો ને ભાઈ. આમ આમ બાપ રમાડતો હોય તો ફેર પડી જાય, જોજો આમ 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 બસ હો બેટા, બસ હવે બસ. એલા પણ બસ હવે પણ સમજતું નથી. હવે એને સાનું રાખે છે કે રોવરાવે એ હળે ઉજતું નથી. સાના રાખવા ઘેર જ લાવ્યો જ ને, હું કામ રવડાયશું ભાઈ? એને પાછું ગાડી મોરી બિહારીને ગામમાં લઈ જાય, ગામમાં લઈ જાય, એ પાછું એમ એમ કીધું એક મારો માવો દઈ જાય. આ વળી સુરમાં રોતું હોય. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગર્ભધારક હોય ને જે માતા, એને રામાયણ વાંચવાનો રિવાજ છે, ગીતાજી વાંચવાનો રિવાજ છે, નહીં કે હિન્દી ફિલ્મ જોવાના, નહીં કે અનુપમા જોવાના. એ જેવું જોવું એવું બહાર આવીને ચિત્રે. માફ કરજો મને, શબ્દો ઉપર કાંઈ પણ ફેર પડતો હોય તો મને માફ કરજો. એ એની મમ્મીએ ક્યાંક હિમેશ રેશમિયાના ગીત સાંભળી ગયા છે, મારું દીકરું સુર મારો. હવે એના બાપુ કે મારો માવો આપ્યો, હા તારે શું ખાવું?
મારે તૂટી ફૂટી ખાવી.
હવે એને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે, તો આને અત્યારથી ડૂટા ફૂટા ખવડાવે, પાંત્રીસ વર્ષના તો આપણને પૂછતા થઈ જાય અડધું બડધું કઈ પડ્યું છે? આમાં મોટા કરવાના છે ભાઈ, આમાં મોટા નથી કરવાના આપણે. એ કાચા માલવાળું એને કપડા ખખેરે આમ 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 ત્રીસ વર્ષ પાછળ વ્યા જાય પાકા માલવાળા. ઊભી બજારે ધોડ્યા જતા ને પેરેગોનના સંપલ, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, આગલો પોંચો ધારો હોય, પેન્યુ ન હોય, જોજો. એમાં જે ઓલી ડટી હોય ને, એ ડટીની હેઠે રામબાવળનો હુળો ભરાયો હોય, કાંટો પીન ભરાયો. હું કામ કે ઘર આવી જાય, વાડી આવી જાય, એવું થાય એમ. એ ઊભી બજારે ધોડ્યા જતા ને કાંટો પીન નીકળી જાય ને આ સંપલું આ પગમાં ભટકાય પડી લહરી, સાડા ત્રણ ફૂટ લહરીને પછી ઊભા થઈને એટલું જ કરી, કોઈ જોઈ નથી ગયું ને. દોઢસો ફૂટ શેટા જઈને અમે તમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે, ખખેરા કોને કહેવાય? જો એ બાપુજી ખખેરે ને એ ત્રણ ત્રણ પેઢી સુધી ડાઉનલોડ થાય. અત્યારનો કોઈ પણ ફોન હોય આપણો, આ ફોન આવ્યા દાખલા તરીકે આને તમે મહિનો પંદર દી વીસ દી થાય ને સોફ્ટવેર અપલોડ થાય ને એટલે નેટવર્કમાં આવો ને, તમારું નેટ હોય ને એટલે આમ ઓકે કરો ને એટલે ઓટોમેટિક સોફ્ટવેર અપલોડ થાય, ખબર પડે પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા, એંશી ટકા. આ ત્રીસ વર્ષ પહેલાં બાપુજીએ જે સોફ્ટવેર અપલોડ કર્યો ને, હાય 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 હાય, સૂટ દડીને નારગોલને એવું રમતા હતા. કોકની કાચની બારીમાં જાય નળિયા ભટકે, નળિયા ફૂટે ને પછી જે સાંજે મૌખિક ફરિયાદ આવે યાર, ગંગામાં જમનામાં લઈને આવે ને આ ધાડિયું લઈને બેઠા હોય બાપુજી, કાનજીભાઈ તમારા છોકરામાં નળિયા ફોડ નાખ્યા. દાદા એવા કે આઠમાં જ કયો હતો, વસુદેવ કુટુંબની ભાવના હતી, હજી સમજો. કે જા કાળિયો અહીંયા હું કામ ન્યા જાતો, હું નથી જતો, પણ મને ઓલા એ હું લઈ જઈશ, હું ત્યાં નથી જતો. હામો થામા અહીંયા હું એને કહેવાય ઢોલ અને અડબૂથ, જે લુપ્ત થઈ ગયું. એ એક અહીંયા અહીંયા નાના મગજમાં અડબૂથ મારે આંખો વીસાઈ જાય, ખબર પડે કેટલા ટકા સોફ્ટવેર અપલોડ થયો. આ ત્રણ ત્રણ પેઢી સુધી હાલવાનો છે આ સોફ્ટવેર. મને માફ કરજો, અમારા માસ્તરે અમને જે માર્યા છે ને એટલે જવાબદારી લેતા શીખી ગયા છે. એક પાછા માસ્તરો કેવા શાળી શાળી વર્ષ સુધી પ્રાથમિક શાળામાં નોકરીઓ કરી. અમે એની પાસે ભણ્યા, કાકા એની પાસે ભણ્યા, બાપુજી એની પાસે ભણ્યા હોય. અમે લેસન લઈને ન જાય તો એ બાપુજીના નામનો એક લાફો મારો, તારો બાપે આવો જ હતો. પણ હવે શાળી વર્ષ પહેલા છૂટા કરો હવે બે ને યાર, આમાં નામાં શું કામ રાખો છો? એને ન કર્યું તો કે મને શું કામ બહરાટી બોલાવો? એ હું કર લીમડાને હોટી રાખતા, આમ તડિંગ નારાયણ મારે ને તો ભરોળો એટલો જ થાય. એક લીલા વાહડાને હોટી હોતું, લીલા વાહડાને હોટી, આય હાય હાય, નમણી નાગર જેવું આમ કરીને ચમનારન કરે, થોડીક અહીંયા ટચ થાય, થોડીક અહીંયા ટચ થાય, ટચ થાય, સ્માઇલ દઈને નીકળી જાય. પણ જાતી જાતી મગજ હેંગ કરતી જાય કે આને સોળવો કઈ રીતે કે ભેગો ન થાય. હા, એ માયલું તો અત્યારે કાંઈ નહીં ને એ ભાઈ. હે, અત્યારે તો આખું એક થપ્પડ મારી હોય તો આખું ઘર નિશાળે જાય.
અમારા છોકરાને થપ્પડ કેમ મારી? હમ તમારાથી અડાઈ જ કેમ અમારા છોકરાને? હમ.
મારી જેવો માસ્તર ચોખ્ખું કે તારા પેટનો તને નહીં ખબર હોય કેટલું અફલખણીનું છે આ. આ તારા ઘેરે નથી અજવાળું એટલે નિહાળે મૂકી જતા. પતાહામાં મોટા થયેલા છે યાર, એટલી ન ખબર પડે આપણને. ત્યારે ક્યાં ડેરી મિલ્કનો જમાનો હતો? પણ પ્રેક્ટિકલી શીખવાડ્યું. તમે જો ઝીણી ઝીણી બાબતમાં આનંદ આવે, આનંદ આવવો જ જોઈએ. શું કામ? તમારું હૃદય ચોખ્ખું હોય ને તો, નકર આ ગમે એટલું તમે અહીંથી બોલો ને ન મજા આવે. હું હમણાં એક મારો મિત્ર મારી પાસે આવ્યો, મને કે શેર બજારમાં એ કે પંદર દિવસમાં વીસ લાખ રૂપિયા થઈ ગયા. મેં રોકાતા કેટલા? કે દોઢ કરોડ. એટલે નવરો થયો એમ કે બધી જગ્યાએ બધું ન હોય, આ ભેળું ન થાય ને. હું તમે ભારતીય સંસ્કૃતિના વાહક છીએ. આજે આપણે આ બધું ભૂલી જાઓ તો કાલે આપણી પેઢીને કોણ શીખવાડશે? ક્યાંથી લાવશો? શું કરશો? આ દુનિયાની અંદર અમુક અમુક બાપા એવા હોય, અમુક અમુક પોપો હોય ને, પોપો જેને ખટારાનું વરણ ન હોય, પો પો, એ એમ કહેતા કે અમારા છોકરા અમારે કઈ આમ નથી. આવું સાંભળ્યું છે. ખોટો વ્યવહાર ન કરો, અમારા છોકરા અમારે કઈ આમ નથી, તમારી રીતે જોઈ લેજો. તો અમુક બાપુજી પાસે એવા હોય, મારો છોકરો ગમે એને કહી દે, પચાસ બેઠા હોય તો કહી દે ને પાંચસો બેઠા, મારો છોકરો ગમે ને બોલી નાખે. એ જો ગમે એને બોલી નાખતો ને ત્રીસ વર્ષનું થવા દે, કેમ એ તને બોલી નાખશે. એ તો જેવા સંસ્કારો અંદર રેડો છો એ પ્રમાણનું સ્થિતિ થવાની. કેમ કે આ બધું એમનેમ નથી થતું. કોઈ કલાકાર અહીં ભજન ગાવા આવતો હોય અથવા તો કોઈ કોઈ કલાકાર અહીં વાતો કરવા આવતો હોય, એ અત્યારે જે વાતો કરતો હોય ને એના એના જીવનની અંદર એટલું વણી વણીને વણી વણીને અહીં સુધી અહીં લાવ્યા હોય ને ત્યારે આ બધી વાતો નીકળતી હોય. આના કઈ ચોપડા તો હોય નહીં, આ બધું અનુભવમાંથી ઊભું થતું હોય.